નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે કોમલ સ્વરો એટલે કે રે, ગ, ધ, ની ના મેજર અને માઇનર કોડ શીખીશું. તો ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો harmonium શીખો સિરીઝ એપિસોડ નંબર 1થી 7 ન જોયા હોય તો જોઈ લેજો. અને આ બધા એપિસોડ તમને પસંદ આવે અને તમને એમાંથી કંઈક શીખવા મળે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે રે, ગ, ધ, ની કોમલ સ્વર તેમજ એક તીવ્ર સ્વર છે મા, એના મેજર અને માઇનર કોડ શીખીશું. લાસ્ટ એપિસોડમાં આપણે શુદ્ધ સ્વરો એટલે કે સારે ગ મ પ ધ ની ના મેજર અને માઇનર કોડ શીખી ગયા. તો આજે આપણે કોમલ સ્વરોના મેજર અને માઇનર કોડ શીખીશું. તો મિત્રો, સૌપ્રથમ આવે છે કોમલ રે, બરાબર? તો કોમલ રેનો આપણે મેજર કોડ શીખીશું. તો એમાં તો મિત્રો, મેજર કોડની ફોર્મ્યુલા છે 1 5 8 અને માઇનર કોડ શોધવાની ફોર્મ્યુલા છે 1 4 8, બરાબર? તો આ રીતે તમારે મેજર અને માઇનર કોડ શોધીને એને વગાડવાના છે. તો સૌપ્રથમ આપણે કોમલ રે જોઈશું. તો આ છે કોમલ રે. હવે 1 5 8 આપણે કાઉન્ટિંગ કરીશું. તો જે કોમલ રે છે, પહેલો સ્વર આપણને મળી ગયો છે, તો એને આપણે લખી દઈશું. તો કાઉન્ટિંગ કરીશું 1 2 3 4 5. પાંચમા નંબર ઉપર આવે છે મ, બરાબર, શુદ્ધમાં. તો બીજો નંબરનો સ્વર આપણને મળી ગયો મ. તો રે મ એટલે કે કોમલ રે મ. ત્યારબાદ 6 7 ને 8, આઠમા નંબર ઉપર આવે છે કોમલ ધ, બરાબર? તો આપણો કોડ બની ગયો રે મ ધ, કોમલ રે મ અને કોમલ ધ. હવે એનો માઇનર કોડ શોધીએ. માઇનર કોડ શોધવાની ફોર્મ્યુલા છે 1 4 8. કાઉન્ટિંગ કરીશું 1 2 3 4. ચોથા નંબર પર આવે છે ગ, એટલે કોમલ રે ગ. બે સ્વર આપણને મળી ગયા. હવે 5 6 અને 7 ને 8. તો રે ગ ધ, કોમલ રે ગ કોમલ ધ. આ એક કોડ બની ગયો. કયા સ્વરનો? તો કે કોમલ રેનો. હવે કોમલ ગા, એનો મેજર કોડ શોધીએ. તો કોમલ ગા આ છે, બરાબર? તો એને કાઉન્ટિંગ કરીશું 1 5 8, 1 2 3 4 ને 5. પાંચમા નંબર ઉપર આવે છે પ. તો પહેલો સ્વર આપણને મળી ગયો ગ, એટલે કે કોમલ ગ. બીજો સ્વર આપણને મળી ગયો પ. 6 7 ને 8, આઠમા નંબર ઉપર આવે છે કોમલની. તો કોડ બની ગયો કોમલ ગ, પ અને કોમલની.
તો આ આપણો કોડ બની ગયો કોમલ ગનો મેજર કોડ, બરાબર? હવે કોમલ ગનો માઇનર કોડ શોધીએ. તો માઇનર કોડની ફોર્મ્યુલા તમારે યાદ રાખવાની છે 1 4 8. 1 2 3 4. ચોથા નંબર ઉપર આવે છે તીવ્રમાં અને આઠમા નંબર ઉપર આવે છે કોમલની, બરાબર? તો તમારો કોર્સ બની ગયો કોમલ ગ, તીવ્રમાં, કોમલની. તો આ તમારો કોડ બની ગયો ગ મ ની. હવે કોમલ ધનો કોડ શોધીએ, એટલે કે મેજર કોડ શોધીએ. કોમલ ધ આ છે, બરાબર? તો કોમલ ધનો મેજર કોડ આ પ્રમાણે શોધીશું. કાઉન્ટિંગ કરીશું 1 2 3 4 ને 5. પાંચમા નંબર ઉપર આવે છે તાર સપ્તકનો સા, 6 7 ને 8. આઠમા નંબર ઉપર આવે છે કોમલ ગ, બરાબર? તાર સપ્તકનો કોમલ ગ. તો કોડ બની ગયો ધ સા ગ. હવે એનો માઇનર કોડ શોધીએ. માઇનર કોડની ફોર્મ્યુલા છે 1 4 8. એ પ્રમાણે 1 2 3 4. ચોથા નંબર ઉપર આવે છે ની, શુદ્ધ ની. તો માઇનર કોડ બની ગયો ધ ની ગ, કોમલ ધ ની કોમલ ની, કોમલ ધ ની કોમલ ગ. આ તાર સપ્તકનો ગ છે. તો આ તમારો કોડ બની ગયો. હવે મિત્રો કોમલ નીનો કોડ શોધીએ, મેજર અને માઇનર. તો કોમલની આ છે, કાઉન્ટિંગ કરીશું 1 2 3 4 ને 5. પાંચમા નંબર ઉપર આવે છે રે, 6 7 ને 8. આઠમા નંબર ઉપર આવે છે મ. એટલે કોડ બન્યો ની રે મ, કોમલની રે મ, રે તાર સપ્તકનો રે, મ તાર સપ્તકનો મ. તો આ રીતે કોડ બની ગયો ની રે મ, બરાબર? તો આ છે કોમલ નીનો મેજર કોડ. હવે માઇનર કોડ શોધીએ. 1 2 3 4. ચોથા નંબર ઉપર આવે છે કોમલ રે, તો ની રે મ. 1 2 3 4 5 6 7 ને 8. આઠમા નંબર ઉપર આવે છે મ, ની રે મ. આ બની ગયો કોમલ નીનો માઇનર કોડ. હવે એક લાસ્ટ સ્વર રહ્યો છે તીવ્રમાં, બરાબર? તો એનો પણ આપણે મેજર અને માઇનર કોડ શોધતા શીખીએ. તો તીવ્રમાં આ છે, મધ્યમ પછી તરત જ જે સ્વર આવે છે એને આપણે તીવ્રમાં તરીકે ઓળખીએ છીએ. તો એનો મેજર કોડ શોધીએ. 1 2 3 4 ને 5. પાંચમા નંબર ઉપર આવે છે કોમલની, એટલે કે મ ની બે સ્વર મળી ગયા, 6 7 ને 8. આઠમા નંબર ઉપર આવે છે કોમલ રે, બરાબર? તાર સપ્તકનો કોમલ રે. તો તીવ્ર માનો આ મેજર કોડ બની ગયો મ ની રે.
હવે માઇનર કોડ શોધીએ. માઇનર કોડમાં ચોથા નંબરનો સ્વર લઈશું આપણે. 1 2 3 4 5 6 7 ને 8, બરાબર? તો આ કોડ બની ગયો તીવ્ર માનો માઇનર કોડ, મ ધ રે. તો મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે કોમલ સ્વર એટલે કે ચાર સ્વર રે ગ ધની તેમજ એક તીવ્ર સ્વર મ, એના મેજર કોડ અને માઇનર કોડ શીખ્યા. I hope કે તમને આ વિડીયો લેસનમાંથી કંઈક ને કંઈક શીખવા મળ્યું હશે. આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારું આખું વર્ષ ખૂબ જ શુભદાયી અને ફળદાયી રહે તેવી શુભકામનાઓ સહ આ વિડીયોને વિરામ આપીશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે મિત્રો harmonium શીખવા માંગે છે એમના માટે આપણે 1થી 7 એપિસોડ ઓલરેડી અપલોડ કરી ચૂક્યા છે, તો એ બધા એપિસોડ ન જોયા હોય તો જોઈ લેજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.